નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે મજબૂતમાં મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. તો ગુજરાતના ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કયા કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. એ પહેલા ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો આજે આખા ગુજરાત ઉપર જે સર્ક્યુલેશન સિસ્ટમ એટલે કે લો પ્રેશર સિસ્ટમ જે મજબૂત બની છે, આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી છે અને આજ રાત્રિથી જ ગુજરાત ઉપર સક્રિય છે. હજુ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે અત્યારે, તેમજ આજ બપોર પછી પણ ઘણા બધા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે, છૂટો છવાયો ભારે અતિ ભારે વરસાદ ક્યાંક ક્યાંક પડી શકે તેની વાત કરીએ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે આપણે ખાસ કરીને આખા ગુજરાત ઉપર સિસ્ટમ તમે આ રીતે જોઈ શકો છો. તો આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે, જેમાં સૌથી પહેલા આપણે જોઈએ સૌરાષ્ટ્ર તરફના જે વિસ્તારો છે, જેમાં કયા વિસ્તારોમાં વરસાદ પડશે તો વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આજુબાજુના વિસ્તારો, અમરેલીના સાવરકુંડલા છે, ધારી છે, બગસરા છે, જુનાગઢ, તુલસીશ્યામ, વિસાવદર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો પોરબંદર આજુબાજુના વિસ્તારો, ભાણવડ છે, ગોંડલ, રાજકોટ તેમજ બોટાદ, જસદણ તેમજ ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે, મોરબી, વાંકાનેર, સુરેન્દ્રનગર તેમજ બોટાદ જિલ્લાના પણ મોટા ભાગના વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં વરસાદની ઘટ પણ છે. તો વરસાદની ઘટ છે તે વિસ્તારો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ થરાદ, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ભાટસણ, દિયોદર, સુઈગામ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના વિસ્તારો જોઈએ તો જેમાં ખાસ કરીને વિરમગામથી અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લો જેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવા વરસાદની સંભાવના છે. અત્યારે આપણે સિસ્ટમનો ટ્રેક જોઈએ તો સિસ્ટમ આ રીતે આગળ વધી છે અને આ રીતે આગળ વધવાની પણ છે. તો આ બધા સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, કચ્છ, અમદાવાદ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આ બધા વિસ્તારોને સૌથી વધુ લાભ પડશે. થોડી સિસ્ટમ નીચે આવી તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મેઘ મહેર થશે, એટલે કે અતિશય વરસાદ પડી ગયો છે, વરાપની જરૂર છે છતાં પણ વરસાદ પડી શકે.
આજનો દિવસ ચોવીસ કલાક સુધી આ સિસ્ટમ એક્ટિવ રહેશે. ચોવીસ કલાક પછી વરાપ જોવા મળશે, જે આગામી ત્રીજી ઓગસ્ટ સુધી, ત્રણ ઓગસ્ટથી લઈ અને છ ઓગસ્ટ સુધી ફરી વખત નવો વરસાદનો રાઉન્ડ આવશે. જોઈએ હવે બપોરના સમયગાળાની અપડેટ. બપોરના સમયે પણ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય હશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારો હોય, સલાયાના વિસ્તારો હોય, પોરબંદર, ભાણવડ, જામનગર આ બધા વિસ્તારોમાં થોડો હળવો વરસાદ. જામનગરથી આગળના વિસ્તારો છે જેમાં થોડો ભારે વરસાદ પણ જોવા મળશે. જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન તેમજ ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવડ, લાલપુર આજુબાજુના વિસ્તારો તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી, બગસરા, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ, ઉના, કોડીનાર તેમજ તુલસીશ્યામ, મહુવા, રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, શિહોર, ભાવનગર, વલભીપુર, બાબરા, બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ વિસ્તારો, લીંબડી આજુબાજુ હોય, ધ્રાંગધ્રા હોય, મોરબી હોય, સાવડી હોય, વાંકાનેર હોય. કચ્છની વાત કરીએ તો ગાંધીધામ આજુબાજુ હળવા વરસાદની શરૂઆત થશે. મધ્ય ગુજરાત પહેલા ઉત્તર ગુજરાત જોઈએ, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, આબુ રોડ, ધાનેરા આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ ડાકોર, બાંસવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, ખેડા, આણંદ, વડોદરા, રાજપીપળા, ભરૂચ, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ હળવો વરસાદ ચાલુ રહી શકે. તો આ રીતે ગુજરાતમાં આજે વરસાદી માહોલ જોવા મળશે. સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના સાત વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, રાપર, ભુજ, ગાંધીધામ, નલિયા, રાપર આજુબાજુના વિસ્તારો છે, માંડવી આજુબાજુના વિસ્તારો છે, દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ આ ત્રણ જિલ્લાની અંદર સૌથી વધારે, ધોળકા, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો. તો સૌથી વધારે જે વરસાદ પડવાનો છે રાત્રિના સમયગાળા દરમિયાન સાંજે શેલા, વસઈ, જામનગર, જામવંથલી, પડધરી તાલુકો, કાલાવડ આજુબાજુના વિસ્તારો તેમજ ધ્રોલ, પીઠળ આ જે બધા વિસ્તારો છે, કણકોટ આજુબાજુના વિસ્તારો, વાંકાનેર તેમાં સૌથી વધારે, લુણસર આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડશે. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર, ડુંગરપુર, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા આજુબાજુના વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની રાહત મળી શકે છે. રાત્રિની અપડેટ જોઈએ એક વાગ્યાની, જેમાં કચ્છ ઉપર ખાસ કરીને નલિયા આજુબાજુના વિસ્તારો, ભુજ, ખાવડા, લખપત, રાપર, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા તેમજ દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર અને પોરબંદર સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો અરબી સમુદ્રમાં સિસ્ટમ પહોંચી જશે અને કચ્છના અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં અસર થશે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો તેમાં પણ લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં અસર જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ધોળકા, અમદાવાદ, ખંભાત, અમોદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા આ બધા વિસ્તારો અને સૌરાષ્ટ્રના પોરબંદરથી જુનાગઢ, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ ચાલુ રહેશે. એકત્રીસ તારીખની આપણે વાત કરીએ તો એકત્રીસ તારીખે પણ સૌરાષ્ટ્રમાં ઓખા, જામનગર, રાજકોટ, હળવદ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, વડોદરા તેમજ કચ્છના દરિયા કિનારાના જે વિસ્તારો છે મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, હિંમતનગર તેમજ દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો કે જેમાં છાંટાછૂટી સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. બીજી તારીખથી ફરી વખત સિસ્ટમ એક્ટિવ થશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદની શરૂઆત થશે. ત્રણ તારીખની અપડેટ જોઈએ, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, વલસાડ તેમજ નવસારી, ડાંગ અને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્રણ તારીખ પછી ચાર તારીખની અપડેટ જોઈએ તો ચાર તારીખની અંદર સિસ્ટમ આખી ગુજરાત તરફ હશે, કારણ કે અત્યારે હાલ ઝાંસી આજુબાજુ સિસ્ટમ ચાર તારીખમાં પહોંચી જશે, જેના કારણે આજે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં અસર થશે, પૂર્વ ગુજરાતના ભાગોમાં અસર થશે, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે.
આગામી સમયમાં ચાર તારીખ પછી હવે પાંચ તારીખ તરફ જઈએ તો પાંચ તારીખની અંદર આખી સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થશે અને આજે બધા વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, તેમાં પણ સાર્વત્રિક વરસાદ આપણને જોવા મળશે. છ તારીખ અને સાત તારીખ સુધીની અપડેટ જોઈએ, જેમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને ફરી વખત બેક ટુ બેક સિસ્ટમ બની શકે તો મોટો વરસાદી રાઉન્ડ ગણી શકાય. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે નોર્મલ પવનની ઝડપ ચાલીસ જેવી જોવા મળશે, જે જોટાના પવનો હશે. આવતીકાલે ત્રીસ તારીખમાં સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાત સુડતાલીસ, એકત્રીસ તારીખમાં કચ્છની અંદર બેતાલીસથી પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ. પહેલી તારીખની વાત કરીએ તો પવનની ઝડપ વધશે, જેમાં કચ્છ ઉપર એકાવન, સૌરાષ્ટ્રમાં અડતાલીસ તેમજ દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ. બીજી તારીખની વાત કરીએ તો તેમાં પણ અડતાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. ત્રીજી, ચોથી, પાંચમી તારીખ સુધી આ રીતે ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. છ તારીખમાં ચોપન કચ્છમાં, સૌરાષ્ટ્રમાં સેતાલીસ, દક્ષિણ ગુજરાત ત્રેપન, ઉત્તર ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ચાર તારીખમાં પણ આખા ગુજરાતમાં પચાસથી એકાવનની પવનની ઝડપ જોવા મળશે.